તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો રાજલબેન બારોટના લગ્ન હતા અને લગ્નની અંદર આપણા ભુવાજીએ પણ એન્ટ્રી કરી હતી. પણ જ્યારે લગ્નની અંદર રાકેશ બારોટની સાથે સાથે ગમન ભુવાજી બંને સ્ટેજ ઉપર ચડે છે અને જ્યારે ગમન ભુવાજીના હાથમાં માઇક આપે છે ત્યારે ગમન ભુવાજી અચાનક ગુસ્સે થાય છે અને ગુસ્સે થઈ અને પોતાનું જે જેકેટ હોય છે એ જેકેટ ઉતારી નાખે છે ને જેકેટ ઉતારી તરત જ પોતાની ધર્મપત્નીને બોલાવે છે. પોતે નાચતા હોય છે ને નાચતા નાચતા બોલાવે છે કે જલ્દી આવી જા, જલ્દી આવી જા. એટલે પોતાની જે ધર્મપત્ની હોય છે એ જલ્દી આવી અને જેકેટ પણ લઈ લે છે. અને પછી સાહેબ જે થયું છે જોઈને તમારા હોશ ઉડી જશે. એટલે ખાસ કરીને વિડીયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું અને રાજલબેન વિશે તમે બે શબ્દો લખી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. આમ તો તમને ખબર છે કે રાજલબેન બારોટના લગ્ન છે એ ફાઇનલી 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 કમ્પ્લીટ થઈ ગયા છે. આ લગ્નની અંદર બધાય કલાકારો આવ્યા હતા, મોટા મોટા સેલિબ્રિટીઓ આવ્યા હતા, મોટી મોટી હસ્તીઓ ત્યાં હાજર રહી હતી. પણ અત્યારે વાત કરવામાં આવે તો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં ગમન ભુવાજી સાહેબ જોરદાર ગીત ગાતા હોય છે ને ગીત ગાતા ગાતા સાહેબ જુઓ પોતાની ધર્મપત્નીને બોલાવીને જે જેકેટ પહેરેલું હોય છે એ જેકેટ એમની ધર્મપત્નીને લઈને પણ જતા રહે છે. તો આને કહેવાય સાહેબ એક સલામત જોડી, સુંદર ભગવાને જોડી બનાવી. કેમ કે તમને ખબર છે કે અત્યારે ઘર ઘરમાં કેવા ઝઘડા થતા હોય છે મિત્રો. એ વહુ માનતી નથી, એ આદમીનું નથી માનતી અને એ આદમી વહુનું ન માને, એવું ઘણું બધું. પણ અહીંયા ભુવાજીની જોડી જુઓ સાહેબ, ખરેખર સલામત રાખે આપણો દ્વારકાધીશ એવી પ્રાર્થના કરીએ છીએ. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.